કેમ છો મિત્રો? ઘણા લોકો એવું માનતા હોય છે કે આંખ ચોળવાથી આપણને ફાયદો થાય છે, પરંતુ જેમ કૂવામાંથી પાણી કાઢતી વખતે દોરી ઘસાવાના કારણે પથ્થર ઉપર પણ આંકા પડી જાય છે, એવી રીતે આંખ ઘસવાથી આંખની કીકીને ગંભીર નુકસાન થાય છે. જો તમને આંખમાં ખંજવાળ આવે તો તમે ગોગલ્સ પહેરી શકો છો, આંખની ફરતે મોઇશ્ચરાઇઝર અપ્લાય કરી શકો છો, બરફનો ઠંડો શેક કરી શકો છો. આંખમાં ખંજવાળ આવે ત્યારે આપણે સ્ક્રીન ટાઈમ એટલે કે મોબાઈલ, કોમ્પ્યુટર ઓછા જોવા જોઈએ અને આઈ મેકઅપ અવોઇડ કરવો જોઈએ. આંખમાં ખંજવાળ આવવાના કયા કારણો છે? તો આંખમાં ઇન્ફેક્શન અથવા તો એલર્જી થાય ત્યારે આપણને ખંજવાળ આવી શકે છે, અથવા તો આંખની પાંપણમાં ડેન્ડ્રફ થાય ત્યારે પણ ખંજવાળ આવી શકે છે. આવા કોઈ લક્ષણ તમને લાગતા હોય તો જરૂરથી અમારો કોન્ટેક્ટ કરશો. Thank you.